ગુડ મોર્નિંગ બધા ભાઈઓને, બધી મારી યુટ્યુબ ફેમિલીને બધાને રામ રામ. તો તમારો ભાઈ ફરી એકવાર યુટ્યુબના વિડીયો બનાવવા આવ્યો છે અને તમને પાસે એક નાનકડી સલાહ લેવા આવ્યો છો. તો પહેલાં તો હું તમને કહી દઉં કે જુઓ, ભાઈ આવ્યો ખેતરની અંદર આંટો મારવા, અહીંયા વાવેલ છે. પાછળ કોમેન્ટ બોક્સની અંદર કહેજો કે શું વાવેલ છે. અને હું જ કહી દઉં, કોમેન્ટ કરવાની કોઈ જરૂર નહીં, કેમ કે ઘણા દિવસ બાદ આવ્યો ને વળી તમારા પાસે કોમેન્ટો કરાવી એના કરતા હું જ કહી દઉં, રાયડું આવ્યું છે સાહેબ. હમણાં છે આપણે એરંડા, હમણાં છે મકઈ, આગળના ખેતરમાં છે જીરું, એવું બધું વાવેલું છે. આવી ખેતી કરે છે. બાકી થોડુંક બેસીને વાત કરું. બાકી હવાર હવારની અંદર સામે સૂર્ય દાદા ઉગ્યા છે અને ખેતરની અંદર બેસીને વાત કરવાની મજા જ અલગ છે. કેમેરો સેટલ કરી નાખો. રેડી રેડી, એક નંબર. તો હું વાત કરવા માટે એટલા માટે આવેલો છું કે તમારી જોડે કે હમણાંથી ઘણા ટાઈમ બાદ મેં લગભગ 5એક મહિના થઈ ગયા યુટ્યુબની અંદર વ્લોગ હું અપલોડ કરતો નથી. શું તમે મારા વ્લોગને મિસ કરો છો કે નહીં કરતા? 2 મિનિટ રેકોડો લાગતો તમારો આવડો ચીડી, એટલે રહેવા દો, બેઠા બેઠા ને ઊભા ઊભા ઠપકારું વાત. તો તમે મારા વ્લોગને મિસ કરો છો કે નહીં કરતા? જેમ કે આપણે જુઓ, વ્લોગ બનાવવા માટે મેં ગોપ્રો હીરો 9 બી લાવ્યો હતો, પછી આઈફોન બી આપણે લાવ્યો હતો, પછી ટ્રાવેલ વ્લોગ બનાવવા માટે આપણે બાઇક પણ કાળી પણ લાવી હતી. એ બધું તો પડ્યું જ રહ્યું સાહેબ. એમને 2થી 3 લાખનો ખર્ચો કર્યો, 3થી 4 લાખનો ખર્ચો કર્યો, પણ એમથી એમને એમ પડ્યું જ રહ્યું અને વ્લોગ બનાવવાનું આપણે બંધ કરી દીધું અને આપણે લાગી ગયા સીધા સીધા ધંધાની અંદર. તો હમણાંથી મારામાં એવા એક ભાઈનો એવો મેસેજ આવ્યો છે કે Bhura bhai, તમારી ચેનલ મને વેચાતી આલ દો, હું તમને પૈસા આપું. હવે કેટલા પૈસા આપું હું તમને કહેતો નહીં, પણ એ ભાઈ મારા પાસે ચેનલ માગે છે. તો અંદરથી વિચાર તો એવો થયો કે ચેનલ નહીં વેચવી, ચેનલ વેચી એટલે કે આપણે વેચી જાય કહેવાય, એવું જ કહેવાય. કોમેન્ટ બોક્સની અંદર કહેજો વેચાય કે ના વેચાય. આપણે વેચવી જ નહીં. ગમે એટલા લાખો રૂપિયા લો તો ચેનલ વેચવાની થતી નહીં. જેમ કે સાહેબ 76,000નો પરિવાર છે મારો, એ વેચવાનું થતું નહીં. અને હું ડેલી વ્લોગ અપલોડ કરું કે ના કરું એ કહેજો. જો તમે બધા સારો એવો જેવો પહેલો મને પ્રેમ કરતા હતા એવો ને એવો જો અત્યારે પ્રેમ કરવાનું ચાલુ કરશો, <laughs> ઓલો પ્રેમ સબસ્ક્રાઈબ વાળો, લાઈક વાળો, એવો ને એવો પાછો પ્રેમ ચાલુ કરશો તો ફરી એકવાર તમારો ભાઈ રીઅપલોડ વિડીયો ચાલુ કરી દેશે. રીઅપલોડ નહીં, સોરી, એટલે કે નવા બ્લોગ, નવું કન્ટેન્ટ કાંઈક સારું સારું વિચાર છે. કિશનિયાન બી વાત કરી છે, કિશન આપણે ભમો ભૂલકણો, એ પણ અમારા બ્લોગની અંદર આવશે. અમે બે સાથે મળીને કામ કરવાનો વિચાર હવે છે. તો આ નાનકડો વિડીયો છે, આની અંદર કોઈ કટ કાટ નહીં, ખાલી આટલું તમારી પાસે પૂછવા જ હું તમારો ભાઈ આવ્યો હતો. તો આ વિડીયોની અંદર જો 1000 ફક્ત, ઓનલી ફોર ને ઓનલી ફોર 1000 જ લાઈક, ખાલી 1000 તમારો ભાઈ તમારી પાસે લાઈક માગે છે આ વ્લોગની અંદર. તો લાઈક થઈ જાય તો આપણે કશું કાંઈ કરવાનું થતું નહીં. ઓનલી ફોર ડેલી નવો વ્લોગ અપલોડ કરવાનો ચાલુ ચાલુ ને ચાલુ. તો આટલું કરજો તમારા ભાઈ માટે.